હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું હેલ્ધી નાસ્તો, જે બાળકોને તો ભાવશે. તેમાં આપણે વધારે ઇન્ગ્રીડિયન્ટ્સ કે વેજીટેબલની જરૂર પડતી નથી. આપણા ઘરમાં જે વેજીટેબલ પડ્યા હોય તેનાથી થઈ જાય છે ને રોટલી આપણા ઘરમાં વધી હોય તેમાંથી થઈ જાય છે. આમાં મેંદાની રોટલીનો ઉપયોગ કરવાનો નથી. તો આજે આપણે બનાવીશું વેજિટેબલ ટાકોસ. એક કપ પહેલાં ઘઉં લઈ લઈશું, તેમાં ચપટી મીઠું ઉમેરીશું. મીઠું ઓપ્શનલ છે, પણ આમાં ઉમેરવાથી રોટલીનો ટેસ્ટ સારો આવે છે. અને થોડું થોડું પાણી ઉમેરીને રોટલીનો લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે આપણે વન ટીસ્પૂન ઘી ઉમેરશું અને લોટને મસળી નાખશું. ઢાંકીને આપણે દસ મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ. એક બાઉલમાં વન ફોર્થ કપ બાફેલી મકાઈ ઉમેરીશું, અડધું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું, એક નાનું ટમેટું ઉમેરીશું. આ સ્ટફિંગ આપણે જ્યારે ટાકોસ બનાવવાના હોય, જમવું હોય ત્યારે જ બનાવવાના છે, નહીંતર ટમેટા છે એટલે પાણી છૂટશે. અડધો કપ કોબીજ ઉમેરી લઈશું, એક નાનું સમારેલું ડુંગળી ઉમેરીશું, બે ચમચી શેઝવાન ચટણી ઉમેરીશું. શેઝવાન ચટણી તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. એક ચમચી મરી પાવડર ઉમેરશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, એક ચમચી ઓરેગાનો, એક ચમચી red chilli flakes, tomato sauce ઉમેરી લઈશું, બે ચમચી ટોમેટો સોસ ઉમેરશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. છે ને ઇઝી, આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ચીઝ ઉમેરશું. તમે ચીઝ કોઈ પણ ઉમેરી શકો છો. મેં અહીં વન ક્યુબ ચીઝ ઉમેરેલું છે અને ફરીથી આપણે તેને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે રોટલીનો લોટ જોઈ લઈશું. રોટલીના લોટમાં બરાબર કૂણ આવી ગયો છે. હવે આપણે તેને લુવા બનાવી લઈશું. લુવા આપણે નાના નાના જ બનાવે છે. આપણે પૂરી બનાવીએ છીએ એનાથી થોડીક મોટી સાઈઝ રાખવાની છે, વધારે મોટી સાઈઝ રાખવાની નથી. હવે આપણે રોટલી વણી લઈશું. જો મારા લુવા નાના નાના છે, પૂરી કરતાં થોડા મોટા લુવા લેવાના છે, વધારે મોટા નહીં.
રોટલી એકદમ પતલી વણવાની છે. આપણી રોટલી તૈયાર છે. હવે એક નોનસ્ટિક તવો લઈ લઈશું. તમે કોઈ પણ તવો લઈ શકો છો અને રોટલી શેકી લઈશું. આપણે અંદરની સાઈડ રોટલી વધારે શેકવાની છે, બહાર તો આપણે શેકશું એટલે શેકાઈ જશે. આપણી રોટલી તૈયાર છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે રોટલી પર લગાવવા માટેનો સોસ બનાવી લઈશું. તેની માટે એક ચમચી શેઝવાન ચટણી લેવાની છે અને બે ચમચી ટોમેટો સોસ લેવાની. તે બંનેને સારી રીતે મિક્સ કરી લેવા છે. રોટલી પર લગાવવાનો સોસ તૈયાર છે. આમાં કોઈ માયોનીઝનો ઉપયોગ થતો નથી. હવે આપણે એક રોટલી લઈ લઈશું. રોટલી જો એકદમ નાની છે અને તેની પર આપણે જે સોસ બનાવ્યો હતો તે સોસ લગાવી લઈશું. સોસ આપણે બધી જ બાજુ સારી રીતે લગાવવાનો છે અને જે હવે સ્ટફિંગ બનાવ્યું હતું તે સ્ટફિંગ લગાવી દઈશું. સ્ટફિંગ આપણે વન સાઈડ લગાવવાનું છે અને તમને જો લાગે કે તમારું સ્ટફિંગ છૂટું થાય છે તો તેમાં તમારે એક નાનું બટેકું બાફેલું ઉમેરી દેવાનું, એટલે સ્ટફિંગ તમારું છૂટું નહીં પડે. હવે ઉપરથી આપણે થોડીક ચીઝ ઉમેરીશું. આપણે ચીઝ અંદર ઉમેરેલું જ છે એટલે થોડુંક જ ઉમેરવાનું છે અને વન સાઈડથી આપણે તેને ફોલ્ડ કરી લઈશું. ટાકોસ જેવો શેપ આવી ગયો ને, આપણો ટાકોસ તૈયાર છે. હવે આપણે તેને શેકી લઈશું. તેની માટે મેં નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે અને બટર સ્પ્રેડ કર્યું છે. હવે આપણે તેની ઉપર ટાકોસ મૂકી દઈશું. મારો તવો મોટો છે એટલે એક સાથે હું ત્રણ ટાકોસ શેકવા મૂકું છું. હવે આપણે તેની ઉપર બટર લગાવી લઈશું. ટાકોસને આપણે મીડિયમ ફ્લેમ પર શેકવાના છે. એક બાજુ બરાબર ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે થોડાક બ્રાઉન કલરના થવા દેવાના છે. આપણા વેજિટેબલ ટાકોસ તૈયાર થઈ ગયા છે અને એકદમ હેલ્ધી છે અને વેજીટેબલથી ભરપૂર છે. હવે આપણે તેને ગરમ ગરમ એક પ્લેટમાં સર્વ કરી લઈશું. આ ટાકોસને તમે ગ્રીન ચટણી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. છે ને easy recipes? ઘરમાં રોટલી વધી હોય તો તેનાથી જ બની જાય છે અને થોડાક શાકભાજીની જરૂર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.